Savli તાલુકાના Lasundara ગામે પ્રેમ સંબંધ તોડી નાખનાર પ્રેમિકાને બોધપાઠ શીખવાડવા માટે આધેડ પ્રેમીએ પોતાને સળગાવીને પ્રેમિકાને આગને હવાલે કરવાના બનાવના પગલે Savli તાલુકામાં ચકચાર મચી ગઈ હતી. આધેડે પોતાને જ્વલનશીલ પદાર્થથી જીવતો સળગાવી પૂર્વ પ્રેમિકાને સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ચોંકાવનારા બનાવમાં ગંભીર રીતે દાઝેલા આધેડને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, ત્યારે જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બીજી બાજુ પીઠના ભાગે સળગેલી પૂર્વ પ્રેમિકાને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. બનાવના સંબંધમાં પૂર્વ પ્રેમિકાની ફરિયાદના આધારે મંજુસર પોલીસે ગહન તપાસ હાથ ધરી છે.
ક્યાંનો બનાવ છે, શું એમનું નામ છે અને શું થયું હતું?
એમનું નામ ચૌહાણ ઉદયસિંહ છે અને હું એમને વિજયભાઈ કરીને ઓળખે છે. અને આ લસુંદરાનો બનાવ છે, તાલુકો Savliમાં. એમણે આ ખેતરમાં બોલાવીને કરેલું છે. ખેતરમાં એમણે પેટ્રોલ નાખીને સળગાવેલું.
કેમ, શું કારણ એવું?
કારણ આજના માહોલ ઇલેક્શનનો ચાલે, રાજનીતિનો ચાલે છે, એમાં એ સભ્યમાં ફોન પણ ભરવાના હતા અને આ એ નામ પણ એમને બોલતેલા પણ ત્યાં. ત્યારે હું ત્યાં પહોંચ્યો તો એમને મેં વિડીયો ઉતારીને એમને પૂછ્યું છે કે શું થયું શું નહીં, તો એમને મને એ ડિટેલ આપ્યું કે આરીફ ને સમીરનો એ બધું બોલ્યા છે, સમીર ઓરાને બધું. અને કંઈક પેલું મને સળગાયા પછી પથરા મારેલા છે એવું કીધું છે એમને. અને બચાવવામાં દોટ તો મારી જ છે, કપડાં નાખીને જે સળગાવ જે સાડી હતી ને જે એમને ઓઢાઈને જે સળગાયેલા એ પણ ફેંકેલું છે, એ પણ ત્યાં ન્યૂઝવાળા આવેલા એમને પણ કવર કર્યું છે. અને એ ઘસડાતા ઘસડાતા એમને સેફ્ટી માટે જેટલું થયું એટલું ગયા, પછી અમે ગયા તો પડી રહ્યા હતા.
શું નામ આપનું?
મારું ચૌહાણ ફૈજાન શબ્બીરભાઈ.